કચ્છ ભુજના શ્રી સારસ્વત મહિલા મંડળ અને સારસ્વત સખી મંડળ દ્વારા બહેનો માટે હલ્દી કુમકુમ અને ફેશન શો 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ સારસ્વત વાડી ખાતે સવારે 10થી સાંજે 4 કલાક દરમિયાન યોજાયો હતો. આ કાર્યક્રમમાં સારસ્વત બ્રાહ્મણ મહાસ્થાન મહિલા મંડળના લોકો બહોળી સંખ્યામાં મહિલાઓએ ભાગ લીધો હતો. આ તકે પ્રમુખ તૃષાબેન સોનપાર, મહામંત્રી હેતલબેન ચાબડ, ઉપપ્રમુખ પ્રતિમાબેન સોનપાર, જયશ્રીબેન પાંગી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
લગભગ 2 વર્ષથી આ ફેશન શો અને હલ્દી કુમકુમનો પ્રોગ્રામ મહિલા મંડળ દ્વારા કરવામાં આવી રહ્યો છે અને લગભગ અંદાજિત આ વર્ષે મહિલાઓમાંથી ખૂબ જ સારો એવો ઉત્સાહ છે અને 30 જેવી એન્ટ્રી પણ આવેલી છે અને અલગ અલગ આખા કચ્છમાંથી મહિલાઓ અત્રે ભુજ મધ્યે આ પ્રોગ્રામ કરવામાં આવેલ છે, જેને ખૂબ શો કરવાથી એક તો આપણા જેટલા સારસ્વત અમારી જ્ઞાતિના જેટલા છે એકબીજામાં એ લોકોને ભાવ વધે એ માટેનો એક આયોજન છે, જેના કારણે છોકરીઓ એકબીજાને ઓળખી અને આખા સમાજ જે છે એ પોતપોતામાં એકબીજામાં અરસપરસ એકબીજાને ઓળખે.
આજે સારસ્વત બ્રાહ્મણ મહિલા મંડળ તરફથી એક સુંદર અને જેને કહેવાય પ્રેરણાદાયી એક આયોજન કરવામાં આવ્યું છે. દરેક મહિલા મંડળ કંઈક ને કંઈક પોતાની રીતે પ્રોજેક્ટ કરતા જ હોય છે અને એમાંય અત્યારે ભારતીય નારી કોઈ ક્ષેત્રમાં પાછળ રહે એમ નથી, ત્યારે આ બ્રાહ્મણ મહિલા મંડળ, સારસ્વત બ્રાહ્મણ મહિલા મંડળ 2 વર્ષથી વિવિધ પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. એમાં આજે એમણે મહિલાઓ માટે એક ફેશન શો અને હલ્દી કંકુનો ઉમદા કાર્યક્રમ રાખેલ છે. એમાં ખાસ વિશેષતા તો એ છે કે એ દર વખતે પોતાની જ્ઞાતિની સીમિત એવું નથી, પણ છતાં જ્ઞાતિજનોને ઉત્તેજન મળે એવા પ્રોગ્રામ કરે છે કે ઘણી વખત એ લોકો નવરાત્રિ કરે છે તોય પણ લેડીસો માટે નવરાત્રિ કે જેમાં દીકરીને વહુ બે રમી શકે એવા સુંદર આયોજન કરે છે. આજે પણ એમણે જે ફેશન શોનો કાર્યક્રમ રાખ્યો છે ને એને પણ ખાસ ખાસિયત એ છે કે અર્વાચીન અને પ્રાચીન બેને સંમિલિત કર્યા છે. એટલું જ નહીં, નાના બાળકોથી કરી અને 60 વર્ષની બહેનો સહિતના એમાં એ પાર્ટિસિપેટ કર્યું છે અને બહુ બહોળી સંખ્યામાં 40 જેટલી બહેનો અને છોકરાઓએ ભાગ લીધું છે અને દરેકે દરેક જ્ઞાતિજનો ઉત્સાહપૂર્વક આમાં ભાગ લે છે. ખરેખર એ આપણા માટે અને ભારતીય સંસ્કૃતિ માટે એક પ્રેરણાદાયી પગલું છે કે આપણે આપણી જે જૂની સંસ્કૃતિ છે અને મોદી સાહેબ જે સ્ત્રીના ઉત્થાન માટે આટલી બધી યોજનાઓ અને આટલી બધી સગવડો પણ આપે છે, તો એમનો એ પૂરેપૂરો લાભ લે છે. અને મને ઘણી વખત આ સમાજમાં મને આવવાનું થાય છે અને મને ગૌરવ પણ થાય છે કે આવી દીકરીઓ જો આ જ રીતે સંમિલિત થઈ અને કામ કરતા રહેશે તો ચોક્કસ ભારતનું ભવિષ્ય ઉજ્જવળ બનાવશે.
2 વર્ષથી ફેશન શો કરી રહ્યા છીએ. અમારા સારસ્વત બ્રાહ્મણના ઇતિહાસમાં આ બીજી વખત અમે કરી રહ્યા છીએ, પણ માત્ર ને માત્ર મહિલાઓ માટે કરી રહ્યા છીએ. એવી જ રીતે અમે નવરાત્રિ પણ ઇતિહાસમાં પહેલી વખત અમારા જ્ઞાતિમાં શરૂઆત કરતા અમારું મહિલા મંડળ છે અને 6 વર્ષથી સતત અમે કાર્યરત રહેતા હોઈએ છીએ અને મારા મહિલા મંડળનું સતત ને સતત સાથ સહકાર સારું રહે છે. ઉદ્દેશ્ય એ છે કે આપણી સંસ્કૃતિ જળવાઈ રહે. અમે પ્રાચીન અને અર્વાચીન બંને સાથે લઈને ચાલીએ છીએ. 29 જણાએ પાર્ટિસિપેટ કર્યું છે. નાના બચ્ચાઓથી કરી અને વડીલો સુધીને અમે સાથે રાખીને આ કરેલું છે. ફેશન સાઇડર અને એન્ગેજમેન્ટ બ્રાઇડલ એવી રીતે કરેલું છે અને નાના બચ્ચાઓ માટે ફેન્સી રાખેલું છે, વેસ્ટર્ન લુક.
હા, ખાસ તો કે આજે જે સારસ્વત મહિલા મંડળ જે આટલું સુંદર આયોજન કર્યું છે, એમાં ફેશન શો એ ખરેખર બહેનોને પણ ગમતો એક વિષય છે. અને સૌથી વિશેષ તો એ કે આજે 6 વર્ષથી કરીને 60 વર્ષની દરેક મહિલા માટે એક પ્રેરણાદાયી પ્રોગ્રામ છે. ત્યારે એમાં પણ પહેલો, બીજો, ત્રીજો નંબર આપવો, જજમેન્ટ આપવું એ નિર્ણાયકોનો એક મહત્ત્વનું, અગત્યનું અને ભારે કામ હોય છે. એમાં જે છે ખાસ એ અમારા વૈશાલીબેન જેઠી, કે જે દરેક પ્રોગ્રામમાં પોતાની ભૂમિકા સારી રીતે અદા કરે છે, એવા જ અમારા બેન છે દીપ્તિબેન ગોર અને ત્રીજા જજીસ છે પ્રિયંકાબેન ગોર. તો ખરેખર એ લોકોને હું ધન્યવાદ આપું છું, કારણ કે આટલું મોટું ભગીરથ અને અઘરું કામ જે જજો સંપૂર્ણ કરી અને પોતાની કળાને બિરદાવે છે. ખૂબ ખૂબ આભાર.